ગણેશ ચતુર્થીથી vadodara શહેરમાં 10 દિવસનું આતિથ્ય માણવા પધારેલા ભગવાન ગણેશજીને આજે નગરજનોએ ભાવભરી વિદાય આપી હતી. સવારથી જ vadodara શહેરના નવલખી કુત્રિમ તળાવ સહિત વિવિધ તળાવોમાં શ્રીજીને વિદાય આપવા પરિવારજનો આવી પહોંચ્યા હતા. ઉત્સવપ્રિય vadodara નગરીમાં છેલ્લા 10 દિવસથી આતિથ્ય માણી રહેલા પાર્વતી નંદન શ્રી ગણેશજીની શહેરીજનો દ્વારા અપાર શ્રદ્ધા અને અનેરા ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગણેશ ચતુર્થીથી vadodara શહેરમાં 10 દિવસનું આતિથ્ય માણવા પધારેલા ભગવાન ગણેશજીને આજે નગરજનોએ પુઢચ્યા વર્ષી લવકરિયાના વચન લઈ ભારે હૈયે ભાવભરી વિદાય આપી હતી. સવારથી જ vadodara શહેરના નવલખી કુત્રિમ તળાવ સહિત વિવિધ તળાવોમાં શ્રીજીને વિદાય આપવા પરિવારજનો આવી પહોંચ્યા હતા અને ભારે હૈયે શ્રીજીનું વિસર્જન કર્યું હતું.